હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર. મિત્રો, શાલિગ્રામની વિધિવત પૂજા કરવાથી એક હજાર તુલસી વિવાહ કરાવ્યા સમાન પુણ્યની પ્રાપ્તિ થાય છે. મિત્રો, શાલિગ્રામ વિશે તમને આ અત્યંત મહત્વપૂર્ણ જાણકારી ક્યારેય નહીં મળી હોય. જો તમે આ સંપૂર્ણ વિડિયો જોઈ લીધો તો વિશ્વાસ કરો, શાલિગ્રામ વિશે તમે બધું જ જાણી લેશો. મિત્રો, આ ખાસ વિડિયો શાલિગ્રામ વિશે છે. આ વિડિયોમાં શાલિગ્રામના વિશેષ ફાયદાઓ, તે ઉપરાંત અસલ શાલિગ્રામને કેવી રીતે ઓળખવો, શાલિગ્રામને ક્યાં રાખવો જોઈએ, તેની પૂજા કેવી રીતે કરવી, શાલિગ્રામની પૂજામાં કઈ કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જ જોઈએ તે પણ જાણીશું. મિત્રો, તેથી જ કૃપા કરીને આ વિડિયોને બિલકુલ પણ સ્કીપ ન કરતા અને અધૂરો છોડીને પણ ન જતા. મિત્રો, શાલિગ્રામ કેવી રીતે પ્રગટ થયો, શા માટે પ્રગટ થયો તે જાણવા માટે શાલિગ્રામના સ્વરૂપ સાથે જોડાયેલી એક પ્રખ્યાત કથા તુલસી દેવી અને ભગવાન વિષ્ણુ સાથે સંકળાયેલી છે. આ કથા દર્શાવે છે કે શાલિગ્રામ પથ્થર કેમ ભગવાન વિષ્ણુના જીવંત સ્વરૂપ તરીકે માનવામાં આવે છે. મિત્રો, એકવાર અસુરરાજ જલંધરે ઘણી કઠિન તપસ્યા અને ઉપાસના કરી. તેની ભક્તિથી ખુશ થઈને બ્રહ્માજીએ જલંધરને વરદાન આપ્યું કે તેની પત્ની તુલસીની પવિત્રતાને પગલે તેને કોઈ પરાજિત કરી શકશે નહીં. જલંધરે આ વરદાનનો ગેરવપરાશ કરી દેવો અને મનુષ્યો પર અત્યાચાર કરવા લાગ્યો. જલંધરને પરાજિત કરવા માટે ભગવાન વિષ્ણુએ એક યુક્તિ રચી. તેમણે જલંધરની પત્ની તુલસી દેવીના સ્વપ્નમાં પોતાનું પાંત્રીસ ધારણ કર્યું અને તેમનું મન ચંચળ કર્યું. જ્યારે તુલસીને આ વાતની ખબર પડી ત્યારે તે આઘાતમાં આવી ગઈ અને ભગવાન વિષ્ણુને શ્રાપ આપ્યો કે તમે શાલિગ્રામ પથ્થરમાં પરિવર્તિત થઈ જશો. તુલસીની ભક્તિ અને સમર્પણ જોઈને વિષ્ણુ ભગવાનને તુલસી પર દયા આવી અને તુલસીના પવિત્રતાને એક વૃક્ષના રૂપ પાંચમાં સ્થાયી કર્યું. વિષ્ણુએ વચન આપ્યું કે મારા શાલિગ્રામ સ્વરૂપ સાથે તુલસીના ઉપયોગ વિના કોઈપણ પૂજા અધૂરી માનવામાં આવશે. તેથી જ શાલિગ્રામના પૂજનમાં તુલસીના પાનનો ખાસ મહત્વ છે. તેમજ ભગવાન વિષ્ણુના સ્વરૂપ એટલે કે શાલિગ્રામ સાથે તુલસીના વિવાહ પણ કરવામાં આવે છે. મિત્રો, તુલસી અને શાલિગ્રામનો સંબંધ અનંત અને અવિનાશી માનવામાં આવે છે. મિત્રો, કહેવાય છે કે જે લોકો શાલિગ્રામ સાથે તુલસીનું પૂજન કરે છે તેઓને વિષ્ણુ ભગવાનની અખંડ કૃપા પ્રાપ્ત થાય છે.
મિત્રો, ધાર્મિક માન્યતા અનુસાર શાલિગ્રામને ભગવાન વિષ્ણુનું મૂર્તિ સ્વરૂપ માનવામાં આવે છે. શાલિગ્રામ મૂળભૂત રીતે નેપાળમાં સ્થિત દામોદર કુંડમાંથી નીકળતી કાલી ગંડકી નદીમાંથી મેળવવામાં આવે છે. તેથી શાલિગ્રામને ગંડકી નંદન પણ કહેવામાં આવે છે. ગંડકી નદીની આસપાસ ભગવાન વિષ્ણુના અવતારના પવિત્ર ચિહ્નો જોવા મળે છે, જેમ કે ચક્ર, શંખ વગેરે. આ ચિહ્નો શાલિગ્રામ પથ્થરો પર સ્વાભાવિક રીતે ખોદાયેલા હોય છે, જે તેમને ભગવાન વિષ્ણુનું સ્વરૂપ બનાવે છે. મિત્રો, શાલાગ્રામ નામના સ્થળે ભગવાન વિષ્ણુનું મંદિર છે, જ્યાં તેમના આ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. કહેવાય છે કે આ ગામના નામ પરથી તેમનું નામ શાલિગ્રામ પડ્યું હતું. આ પથ્થરમાં એક વર્તુળ છે, જેને શાલિગ્રામ કહેવામાં આવે છે. તે ચક્ર એક જંતુ દ્વારા બનાવવામાં આવે છે, જે એક જ નદીમાં જોવા મળે છે. શાલિગ્રામના વિવિધ સ્વરૂપો છે. મિત્રો, પુરાણોમાં તેત્રીસ પ્રકારના શાલિગ્રામનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેમાંથી ચોવીસ પ્રકારના શાલિગ્રામને ભગવાન વિષ્ણુના ચોવીસ અવતારોના પ્રતીક માનવામાં આવે છે. મિત્રો, શિવલિંગની જેમ શાલિગ્રામ પણ દુર્લભ છે. મોટા ભાગના શાલિગ્રામ નેપાળના મુક્તિનાથ વિસ્તારમાં કાલી ગંડકી નદીના કિનારે જોવા મળે છે. કાળા અને ભૂરા શાલિગ્રામ ઉપરાંત સફેદ, વાદળી અને સોનેરી આભા ધરાવતો શાલિગ્રામ પાંચ ન છે, પરંતુ સુવર્ણ અને પ્રગટાવેલા શાલિગ્રામ મળવા ખૂબ જ દુર્લભ છે. પૂર્ણ શાલિગ્રામમાં ભગવાન વિષ્ણુના ચક્રનો આકાર કુદરતી રીતે બનેલો છે. મિત્રો, ભગવાન શાલિગ્રામ શિલામાં હંમેશા ચરાચર તીર્થ સહિત સમગ્ર ત્રિલોકની શક્તિ હોય છે અને જે વ્યક્તિ ભગવાન શાલિગ્રામ શિલાના દર્શન કરે છે અને તેમને નમન કરે છે અને તેમની પૂજા કરે છે, તે લાખો યજ્ઞ અને પુણ્ય પ્રાપ્ત કરે છે. ભગવાન શિવ તેમના મોટા પુત્ર કાર્તિકેયને કહે છે, પુત્ર, જે વ્યક્તિ હંમેશા ભગવાન શાલિગ્રામના ચરણોનું અમૃત પીવે છે, તેને ન તો યમરાજનો ભય રહે છે અને ન તો જન્મમરણનો ભય હોય છે. માત્ર ભગવાન શાલિગ્રામની પૂજા કરવાથી જે ફળ મળે છે તેનું માપ અન્ય તમામ શુભ કાર્યોથી મળે છે, પરંતુ કારતક મહિનામાં શાલિગ્રામની પૂજા કરવાથી જે ફળ મળે છે તેનું કોઈ માપ નથી. તે તીર્થયાત્રાઓ કરતાં પણ વિશેષ ફળ આપે છે. તો મિત્રો, શાલિગ્રામને ઘરમાં રાખવાથી અનેક ચમત્કારિક ફાયદા થાય છે. તે તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ હંમેશા બનાવી રાખે છે. મિત્રો, તો ચાલો જાણીએ શાલિગ્રામના વિશેષ ફાયદાઓ વિશે. ઉપરાંત વિડીયોમાં આગળ જાણીશું તેની પૂજામાં કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું અત્યંત જરૂરી છે. તેથી જ વિડીયોને સ્કીપ ન કરતા અને અધૂરો છોડવાની પણ ભૂલ ન કરતા.
એક મિત્રો, શાલિગ્રામની પૂજા કરતી વખતે ભગવાન વિષ્ણુની જેમ તેના પર પીળા ચંદનનું તિલક લગાવો. ભોજન અર્પણ કરતી વખતે તેમાં તુલસીના પાન રાખવાનું ધ્યાન રાખો. જો શક્ય હોય તો શાલિગ્રામને રાખવા માટે બનાવેલ સુંદર ચતુષ્કોણ મેળવો જેના પર તેને બેસાડી શકાય છે. બે, શાલિગ્રામની પૂજા કરતા પહેલા તેની યોગ્ય રીતે સ્થાપના કરવી જોઈએ. આ પછી જ તેમાં જીવન સ્થાપિત થાય છે, તો જ તમને પૂજાનો લાભ મળે છે. જીવનને પવિત્ર કર્યા વિના શાલિગ્રામની પૂજા ન કરો. એકવાર સ્થાપિત થઈ ગયા પછી દરરોજ પૂજા કરવી જોઈએ. ઘરમાં મૃત્યુ, સૂતક વગેરે હોય તો પૂજા કોઈ બીજા દ્વારા કરાવવી. ત્રણ મિત્રો, શાલિગ્રામને સ્વયંભૂ માનવામાં આવે છે, એટલે તેમની પ્રાણ પ્રતિષ્ઠાની કરવાની કોઈ જરૂર નથી હોતી. કોઈ પણ વ્યક્તિ તેને ઘર અથવા મંદિરમાં સ્થાપિત કરીને પૂજા કરી શકે છે. ચાર, શૈવ સંસ્કૃતિમાં એવું માનવામાં આવે છે કે જ્યાંથી ભગવાન શિવ પસાર થયા ત્યાં તેમના પગ નીચે પડેલા કાંકરા અને પથ્થરોએ શાલિગ્રામનું રૂપ ધારણ કર્યું. તેથી જ શૈવ લોકો શાલિગ્રામને જાગૃત મહાદેવ માને છે. પાંચ, જો તમે કોઈપણ એકાદશી પર ભગવાન શાલિગ્રામને પંચામૃત અર્પણ કરો છો તો તે ખૂબ જ પ્રસન્ન થાય છે. આમ કરવાથી તમારા જીવનમાંથી નકારાત્મકતા દૂર થઈ જાય છે અને ખરાબ શક્તિઓ પણ તમારાથી દૂર થઈ જાય છે. આવું કરવાથી તમારા ઘરમાં શુભતા આવે છે. છ મિત્રો, શાલિગ્રામ અને ભગવતી સ્વરૂપા તુલસીના લગ્ન કરાવવાથી બધા જ અભાવ, કંકાસ, પાપ, દુઃખ અને રોગ દૂર થાય છે. સાત, ધાર્મિક માન્યતાઓ અનુસાર શાલિગ્રામજીને અપાર ઉર્જાનો સ્ત્રોત માનવામાં આવે છે. તેમની પૂજા કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે. શાલિગ્રામજીની પૂજામાં સહેજ પણ ભૂલથી સમગ્ર પરિવાર પર નકારાત્મક અસર પડે છે, વિપત્તિઓ થવા લાગે છે, પરિવારનું સ્વાસ્થ્ય બગડવા લાગે છે, વ્યક્તિ દેવામાં ડૂબવા લાગે છે. આઠ, શાલિગ્રામ વિવિધ પાંત્રીસમાં મળે છે. કેટલાક ઈંડાકારના હોય છે તો કેટલાકમાં એક કાણું હોય છે. આ પથ્થરમાં શંખ, ચક્ર, ગદા અથવા પદ્મથી નિશાન બનેલા હોય છે. નવ, તુલસી શાલિગ્રામ લગ્ન કરાવવાથી એવું જ પુણ્ય ફળ મળે છે જે કન્યાદાન કરવાથી મળે છે. દસ, પૂજામાં શાલિગ્રામને સ્નાન કરાવીને ચંદન લગાવો અને તુલસી અર્પિત કરી પ્રસાદ ધરાવો. આ ઉપાય કરવાથી તન, મન અને ધન સંબંધી તમામ સમસ્યાઓ દૂર થઈ શકે છે. અગિયાર, વિષ્ણુ પુરાણ મુજબ જે ઘરમાં ભગવાન શાલિગ્રામ હોય તે ઘર તીર્થ સમાન હોય છે. બાર, શાલિગ્રામ નેપાળની ગંડકી નદીના તટથી પ્રાપ્ત થાય છે. શાલિગ્રામ કાળા રંગના, ચીકણા અને ઈંડાકારના પથ્થરને કહેવામાં આવે છે.
તેર. પૂજામાં શાલિગ્રામ પર ચઢાવેલું જળ ભક્ત પોતાના ઉપર છાંટે છે તો તેને તીર્થોમાં સ્નાન કર્યા સમાન પુણ્ય ફળ મળે છે. ચૌદ. જે વ્યક્તિ શાલિગ્રામ પર રોજ જળ ચઢાવે છે તે અક્ષય પુણ્ય પ્રાપ્ત કરે છે. પંદર. શાલિગ્રામને અર્પિત કરેલું પંચામૃત પ્રસાદના રૂપમાં સેવન કરવાથી તમામ પાપમાંથી મુક્તિ મળે છે. સોળ. જે ઘરમાં શાલિગ્રામની રોજ પૂજા થાય છે ત્યાં બધા જ દોષ અને નકારાત્મકતા ખતમ થઈ જાય છે. સત્તર. જો તમે શાલિગ્રામની સ્થાપના કરવાનું વિચારી રહ્યા છો તો એકાદશીના દિવસે તેની સ્થાપના કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરતી વખતે સૌપ્રથમ શાલિગ્રામને પંચામૃતથી સ્નાન કરાવવું જોઈએ. આ પછી ભગવાનના પંચોપચારની પૂજા કરીને તેની સ્થાપના કરો. અઢાર. મિત્રો, એવું કહેવાય છે કે સ્નાન કર્યા પછી તમારે ભગવાન શાલિગ્રામને ગોપી ચંદનનો પેસ્ટ લગાવવો જોઈએ. આમ કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે અને તમારા જીવનમાં સુખ અને શાંતિ રહે છે. ઓગણીસ. જો તમે શાલિગ્રામને ઘરે લાવી રહ્યા છો તો સૌથી પહેલા તપાસ કરો કે તેમાં કોઈ ખામી તો નથી ને. શાલિગ્રામના પથ્થરને તૂટવું કે તિરાડ ન હોવી જોઈએ, તેમાં કોઈ પણ પ્રકારનું કાણું ન હોવું જોઈએ. તેની સપાટી દેખાવમાં સંપૂર્ણપણે સુંવાળી, ચળકતી અને આકર્ષક હોવી જોઈએ. વીસ. શાસ્ત્રોમાં શાલિગ્રામજીની પૂજામાં અક્ષતનો ઉપયોગ કરવાની મનાઈ છે. જો તમે ચોખા ચડાવતા હોવ તો તેને હળદરમાં રંગી દો અને પછી અર્પણ કરી શકાય છે. એકવીસ. મિત્રો, શાસ્ત્રો અનુસાર શાલિગ્રામજી ક્યારે વિવાહિત વ્યક્તિ પાસેથી ન લેવું જોઈએ અને ન તો તેને આપવું જોઈએ. આને અશુભ માનવામાં આવે છે. કોઈ સંત પાસેથી શાલિગ્રામ લેવાનું શ્રેષ્ઠ રહેશે. બાવીસ. ભગવાન શાલિગ્રામની પૂજા તુલસી વિના અધૂરી માનવામાં આવે છે. તુલસી અર્પિત કરવા પર તે તરત જ પ્રસન્ન થાય છે. ત્રેવીસ. મિત્રો, આ સિવાય જે પણ વ્યક્તિ નિયમિત રીતે શાલિગ્રામ શિલાનો જળથી અભિષેક કરે છે તેને અને તેમના પરિવારને તમામ સુખ પ્રાપ્ત થાય છે. ચોવીસ. જે ઘરમાં શાલિગ્રામ હોય છે ત્યાં ક્યારે કોઈ દુઃખ કે દર્દ રહેતા નથી. મિત્રો, એવું કહેવાય છે કે શાલિગ્રામની પૂજા હંમેશા સ્નાન કર્યા પછી અને સ્વચ્છ વસ્ત્રોમાં કરવી જોઈએ. એટલું જ નહીં, પૂજા સમયે મન પણ સ્વચ્છ હોવું જોઈએ અને મનમાં કોઈ ખરાબ વિચાર લઈને પૂજા ન કરવી જોઈએ. અશુદ્ધ મનથી પૂજા કરવાથી ઘરનો વિનાશ થાય છે અને આર્થિક નુકસાન થાય છે. શાલિગ્રામને પવિત્રતાના પ્રતીક તરીકે પૂજવામાં આવે છે. તેમની પૂજા કરતી વખતે આચાર અને વિચારોની શુદ્ધતાનું વિશેષ ધ્યાન રાખવું જરૂરી છે.